તું તારા મનને શું સમજશો અને તું છે કોણ? તને આખું ગામ મારા નામથી ઓળખે છે અને જ્યારે હોય ત્યારે મારા મમ્મીને ને મમ્મીને ધમકાવ્યા કરશો. આ તો સહન કરીએ છીએ, નકર ક્યારની ફેંકી દીધી હોય. આવું રવિ કહેતો હતો એની મમ્મીને, અત્યારે પડ્યો સિવિલ હોસ્પિટલમાં. આવું કંઈ કહેવાતું હોય છે? હે, હું તને શું કહું, પતિ પત્નીમાં સુંદર કોણ હોય?
પત્ની.
તો પછી મહિને મહિને હું કામ બ્યુટી પાર્લરમાં જાઉં તેલ લેવા? ખર્ચાની પથારી ફેરવો. આ તું મને હાલતા ને ચાલતા હેરાન કરશો ને, હાલતા ને ચાલતા તું મને ધમકી આપ્યા કરશો ને, વાંધો નહીં, આજે તારો સમય છે, કાલે મારો સમય આવશે.
તો એમાં વળી શું થઈ ગયું? પરમ દિવસ મારો હોય છે. ઓય, આ તો બહુ ખુશ છું હો.
એટલે કાવડી શું થયું?
આ તો હું ટીવીમાં દેખાણી. પણ જ્યારે ટીવી બંધ હતું ને ત્યારે.
હાલ નીકળ.
ઓય, તમારા માટે શું કરી શકો?
હવે હું મારા માટે ખુદ કઈ નથી કરી શકતો, તો તારા માટે શું કરી શકું કે?
મમ્મી, હું એવડો મોટો ક્યારે થાય કે હું તમને પૂછ્યા વગર જઈ શકું?
અવડો મોટો? અવડો મોટો તાર બાપાય નથી થયા. તો તું હું?
હું વાત છે, કારણ વગરના હવાર હવાર મોઢું ચડાવીને બેઠા છો?
હું એ વિચારું છું કે તારા બાપા હાટુ તે કે વ્રત કરતી નથી, હટ્ટા કટ્ટા, નખમાંય રોગ નહીં, તો એની માટે કોણ વ્રત કરતું હશે? આ હું બેઠા બેઠા હામું જોઉં, કંઈક રજાઓમાં ફરવા લઈ જાવ નહીં.
હવે ક્યાં તને ફરવા લઈ જાવી મારે?
આ જુનાગઢ.
જુનાગઢમાં તો પરિક્રમા પૂરી થઈ ગઈ.
તો અમદાવાદ લઈ જાઓ.
હવે અમદાવાદ તારે ત્યાં હું દાટી છે?
તમે તો કહેતા હતા ને લગ્ન પેલા કે તને આખી દુનિયા ફેરાવી.
એ લગ્ન પહેલા કહેતો હતો, લગ્ન પછી તો મારી જ દુનિયા ફરી ગઈ. ખાઈને ખાઈને પાડા જેવી થઈ.
હે, ઓલો તમારા દોસ્તાર નથી ઓલો મોબાઈલ વાળો, એ લગ્ન થયા કે નહીં?
ના રે ના, એ બસારો કુંવારો ને કુંવારો છે હજી.
એને બ્રાહ્મણ ભાઈ કુંડલી બુંડલી જોવરાવાય ને.
બ્રાહ્મણ પાસે કુંડલી જોવરાવી, એને હાથમાં જોઈને કીધું કે તારા જીવનમાં નીકળ્યું સુખ ને સુખ જ છે.
એ ઓલું જોતો, આમે ડીજે ક્યાં વાગે છે?
બાજુમાં શેરીમાં ઓલા માસી છે ને, એના છોકરા લગ્ન છે એટલે.
બિસારો.
સાંભળો.
હા.
જમવાનું બની ગયું, ચાલો જમવા.
હું બનાવ્યું જમવાનું?
જમવાનું બનાવવાનું મારું કામ છે, નામ તમારે પાડવાનું છે. જ્યારે પૂછીએ ત્યારે એમ કે તું તારી રીતે બનાવી નાખ. હું બનાવ્યું જમવાનું?
જોયું મિત્રો?
આમ જો તો મારા મોબાઈલની ડિસ્પ્લે ઉડી ગઈ.
આ તો રિપેર કરાવ્યો.
ઓલી મારી બેનપણી છે ને, એને વરે તેને નવો મોબાઈલ લઈ દીધો ને ઓલા ભાભી છે એને તો કયો આઈફોન કેવો કેવાય, હમણાં નવો લોન્ચ થયો ઈ.
16 Pro Max.
હા, ઈ હોતે લઈ દીધો.
બરાબર. મારો રાહુલ મિત્ર છે ને, ઓળખતો?
હં.
આપણે ઘેર બે આવે.
હા.
એ બીજી બાયડી લઈએ.
કેમ?
એ તારે જેમ બધું માગણી કર્યા કરતી હતી.
કાંઈ વાંધો નહીં, હું તો છે ને આ લબર નાખીને ચલાવી દઈશ હો.
હા.
હા, તમે કઈ ઉપાધિ ન કરતા હો. તમારે ચા બનાવતી આવું.